ચલો, બધાને મારા જય સ્વામિનારાયણ. ભક્તિ બ્યુટી પાર્લર એન્ડ ક્લાસીસમાં તમારું બધાનું સ્વાગત છે. મારે થોડો અવાજમાં પ્રોબ્લેમ છે એટલે તમને થોડો અવાજ ખોખરો લાગશે. આજે આપણે હું તમને આઈબ્રો વિશે પણ થોડીક માહિતી આપીશ અને ફેશિયલના સ્ટેપ શીખવાડીશ ડમી ઉપર, પછી રિયલ ડેમો આપીશ. ચલો, આપણે ડમી ઉપર શીખીએ. મારી ડમી મેં ખુરશી ઉપર લઈ લીધી છે. કોઈ પણને ફેશિયલ કરીએ ત્યારે આપણે ચેર ઉપર અથવા બેડ ઉપર કરી શકીએ છીએ, જેથી આપણને મસાજ કરતા ફાવે. જ્યારે આપણે ફેશિયલ કરીએ ત્યારે આપણે એમના સ્કિન કઈ રીતની છે એ જોવી, ડ્રાય સ્કિન છે, ઓઇલી સ્કિન છે કે ડ્રાય એન્ડ ઓઇલી છે, એ રીતે આપણે જોઈ પછી ફેશિયલ કરવું. જે પણમાં જો ઓઇલી સ્કિન હોય તો જે ક્રીમમાં ઓછું ઓઇલ હોય એ એમને ફેશિયલ કરવું, અને ડ્રાય સ્કિન હોય તો જે ફેશિયલ કીટમાં ઓઇલીનું પ્રમાણ વધારે હોય તો એ ફેશિયલ કીટ લેવી, જેથી એમને ફેસમાં ગ્લો સારો આવે. અને અને ફેસ ઉપર જો બહુ ઓઇલી અને બહુ ડ્રાય પણ ના હોય તો મીડિયમ વાળી કીટ લેવી. હવે આપણે ફેશિયલના સ્ટેપ કરીએ. જ્યારે ફેશિયલ કરીએ ત્યારે ફેસ એકદમ એકદમ એક કપડેથી ક્લીન કરી દેવું, પછી ફેશિયલ સ્ટાર્ટ કરવું અથવા ટિશ્યુથી લૂછી લેવું અને પછી ફેશિયલ સ્ટાર્ટ કરવું. પહેલાં આપણે છાતી ઉપર સ્ટેપ લેવા, round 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 round, પછી સાઈડમાં લેવા રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, પછી નેક ઉપર, ગળા ઉપર લેવું, પછી ગળા ઉપર એ round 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 લેવું, પછી આંગળીથી, ફિંગરથી, આ દાઢીથી, આ દાઢીથી, દાઢીના આ જમણી સાઈડથી ડાબી સાઈડ લઈ જવાનું, ડાબી સાઈડથી જમણી સાઈડ લઈ જવાનું, પોઈન્ટ આપવાના. પછી હોઠથી, નાક નીચેના ભાગથી મસાજ કરવું આ રીતે. અંગૂઠાથી ફાવે તો પણ કરી શકો છો.
આવી રીતે અંગૂઠાથી પણ કરવું, આંગળીથી પણ કરી શકાય. હંમેશા બધાના હોઠની ખૂણાની ઉપર બ્લેક ભાગ વધારે હોય છે, તો ત્યાં ફિંગરથી round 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 massage આપવું, જેથી એને ડેડ સ્કિન નીકળી જાય. પછી ગાલે ગાલના નીચેના ભાગથી ચાર આંગળા લઈ ગાલ ઉપર રાઉન્ડ મારી અને આઈબ્રોની બે સાઈડમાં પોઈન્ટ આપવો, હાફ આપવો. જે ગાલનો નીચેનો ભાગ છે ત્યાં હાફ પોઈન્ટ આપવો. પછી નાક નાકનો ભાગ લેવો અથવા આંખનો ભાગ, તમને જે ઇઝી પડે એ લેવો. આંખો પર આંખના નીચે ભાગેથી આંગળીઓના સ્ટેપથી હાથ આમ રાખી રાઉન્ડ રાઉન્ડ લેવું. એટ કરો. પાપણ ઉપર પહેલી આંગળીથી એકદમ ખુલ્લા હાથે રાઉન્ડ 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 કરો, આંખો બંધ હોય એટલે. પછી આઈબ્રો લેવી સ્ટેપ વન. આપણે હંમેશા ચાર વખત મસાજ આપવી. હવે નાક ઉપર લેવું, આંગળીથી ફાવે તો આંગળીથી, તો આ પાંચ આંગળા છે ગાલે લઈ જવા, અંગૂઠાથી કરો, રાઉન્ડ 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 કરું. આઈબ્રો પર સ્ટેપ લેવા, વચલી આંગળીથી one two three four, one two three four. પછી ચારે આંગળા ભેગા કરી one two three four, one two three four, round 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 round.
એકદમ વજન આપીને ના કરવું મસાજ. બે આંગળી લઈ આવી રીતે મસાજ કરવું. બે આઈબ્રો ને નાક ઉપરથી અહીં પોઈન્ટ આપવું. હાથને ક્રોસ કરીને આવી રીતે પોઈન્ટ આપવું. પછી round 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 massage કરો. પછી એટ એટ બનાવો. એવું જરૂરી નથી કે આના પછી આ સ્ટેપ કરો, તમારા હાથ વડે અને જ્યાં ડલ સ્કિન હોય ત્યાં વધારે મસાજ કરવું. કાન ઉપર જે આપણી બુટ્ટી પહેરીએ, જો બુટ્ટી નીકાળી દીધેલી હોય તો એની પર એ રાઉન્ડ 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 ફેરવું અને બૂટની પાછળના ભાગે પોઈન્ટ આપવો. આવી રીતે બધા સ્ટેપ એક જગ્યાએ ચાર વાર લેવા. One two three four, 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 one two three four. ખભો હોય તો ખભા ઉપર મસાજ કરવી, હોઠ ઉપર, દાઢી પર. One two three four. વધારે પણ કરી શકાય, એવું જરૂરી છે નહીં, પણ ચાર વખત લો તો ત્યાં સારું એવું મસાજ થાય. One two three, half ગાલ, આઈબ્રો, કપાળ, એઇટ બનાવો. આવી રીતે બધા સ્ટેપ કરવા. પછી હું તમને પ્રેક્ટિકલ બતાવીશ. અત્યારે આપણે ડમી પર આવી રીતે ફેશિયલના સ્ટેપ તમને બતાવ્યા. તમે ઘરે પ્રેક્ટિસ કરજો. તમને ના સમજ પડે અને કોઈ પ્રોબ્લેમ લાગે તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મારો આ તમને પાર્લરના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ફરીથી મળીએ બીજા વિડીયોમાં. ચલો, જય સ્વામિનારાયણ. ચલો ફ્રેન્ડ્સ, હું તમને હાથે કેવી રીતે રૂંવાટી લેવાય આઈબ્રોની પ્રેક્ટિસ માટે એ તમને બતાવું. પહેલાં આપણે પાવડર લગાવી દેવાનો, જેથી હાથનો જે મોઇશ્ચર હોય એ જતો રહે. આપણે થ્રીડ પહેલાં ફીસ મોઢામાં દોરો લઈ લેવાનો, પછી તમને પૂરી રીલ ના ફાવે તો કટકો કરી શકો છો. હવે આપણે આમના વાળની દિશા આમ છે, વાળની દિશા આમ છે, તો આપણે એમને એ બાજુથી વાળ લઈ ખેંચશું. આવી રીતે પ્રેક્ટિસ કરશું. આ દોરામાં વાળ લઈશું, એક વાળ લેવાનો અને પછી ખેંચશું. આવી રીતે વાળ લેવાનો અને ફેસથી ખેંચવાનું. એવી રીતે ખેંચશું. આવી રીતે તમે પ્રેક્ટિસ કરજો. ના સમજ પડે તો મને કહેજો, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે ફ્રેન્ડ્સ, આપણે આઈબ્રોની પ્રેક્ટિસ થઈ જાય થ્રીડ ખેંચતા, તો આઈબ્રો આપણે કઈ બાજુથી કરવી એ હું તમને સમજાવું. આપણે કસ્ટમર બેઠા હોય ખુરશીમાં, આપણે પાર્લર ચેર હોય તો પાર્લરના ચેરમાં પણ, અને આ સાદી ખુરશી હોય તો પણ એમાં આપણે બે સાઈડથી ફાવે. તમને જો થ્રીડ જમણા હાથથી લેતા હોય તો આઈબ્રો આપણે પહેલી જમણી સાઈડથી લેવાનું, જે સામેથી આવે. આપણી આઈબ્રો સામેથી આવે, જે સામેથી આવે, જે આપણે આવી રીતે થઈ શકે. આ એંગલ આપણે ઊભું રહેવાનું અને આપણે સામેથી લેવાની. એક આઈબ્રો આપણે પાછળથી આવે, આ બાજુ આપણે આ પાછળથી લેવાની. તમારો ડાબો, તમને ડાબા હાથે તમે લેતા હોય દોરી આવી રીતે, તો આ સામેથી લેવાનું, આ બાજુથી સામેથી લેવાનું અને અહીંથી આ આ એંગલ પાછળથી લેવાનું. અને જમણા હાથે દોરી લેતા હોય તો આ આ બાજુથી ઊભા ઊભા સામેથી લેવાનું, આ પાછળથી ઊભા રહેવાનું અને પાછળથી આઈબ્રો લેવાની. આવી રીતે ઊભી રહેવાની સ્ટાઇલ મેં તમને બતાવી આઈબ્રો કરવા માટે. અપર લિપ્સ કરવાની હોય તો પણ તમારો હાથ જમણો હોય તો સામેથી લેવાનો અને નેકર.